મુકામે આખા નવે નવ તાલુકાનો ઠાકોર સમાજ ભેગો થશે. સગાઈ પ્રસંગમાં પુરુષ અને મહિલા એકવી વ્યક્તિએ જવું. ડિજિટલ પત્રિકા વોટ્સએપમાં કોઈને બનાવવી હોય એ પ્રથા બંધ કરવામાં આવે છે. જાનમાં ગાડીઓની લાઈન લગાવવાની પ્રથા બંધ કરવામાં આવે છે. વાળી કન્યાના પિતાએ લાવવાની રહેશે. જાનમાં વધુમાં વધુ બે ઢોર લઈ જવાના રહેશે.
vavtharad જિલ્લાના ભાભરના લુણશીલા ખાતે જે લાધારામ બાપુનું મંદિર આવેલું છે, ત્યાં ઠાકોર સમાજને બંધારણ માટેની એક અગત્યની મિટિંગ યોજાઈ અને આ મિટિંગ દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સાંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોર, રાજ્ય કક્ષાના ખાદ્ય અને કુટીર ગ્રામ ઉદ્યોગના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, તેમ ઠાકોર સમાજનું એક નવું બંધારણ નક્કી કરવામાં આવ્યું અને આ એક મુદ્દાઓ સમાજ સામે મૂકવામાં આવ્યા, જે 16 મુદ્દાઓ જેમ કે મરણ પ્રસંગ, લગ્ન પ્રસંગ તેમજ જે ખોટા કુરિવાજો અને ખોટા ખર્ચાના કારણે ઠાકોર સમાજમાં ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજ આર્થિક રીતે પણ ક્યાંક ને ક્યાંક પાછળ જોવા મળી રહ્યો હતો અને આ 16 જે મુદ્દાઓ છે, આ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. જેમ કે લગ્નમાં, તો લગ્નમાં જે ઠાકોર સમાજમાં લગ્ન કરતા તે દરમિયાન પત્રિકા જેમ કે છપાવતા એ પત્રિકા પર બંધ કરવામાં આવી. તેમજ જે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી આ તમામ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ અંગેની વધુ બેઠક ઓગડ ખાતે યોજાશે અને ઓગડ ખાતે આ મિટિંગ યોજી અને આ નિયમો પર બંધારણ અમલીકરણ કરવામાં આવશે.
દોસ્તો અને હાજર હોય તો પત્રકાર મિત્રો, માફ કરશો, નામ આગેવાન શ્રીઓના લેતા નથી. આ સમાજ ભેગો થયો હોય ત્યારે આખો સમાજ એ જ્ઞાત ગંગા માં આપણે સૌ સમાન, એટલે માન્ય ધારાસભ્યશ્રીનું એક જ નામ લીધું છે, માફ કરશો આગેવાન શ્રીઓને.
કેટલા દાડા, કેટલા દાડા હવે કેટલા દાડા
પ્રથમ તો આ વ્યવસ્થામાં બેસવાની જે તકલીફ પડે છે એ બદલ
સોમવારે ખબર પડે. નથી ઉપડી જાય એટલે તો તમે
આ તો ખબર
આપની યક્ષમાં માફી માંગીએ છીએ કે અમને અંદાજ હતો
ફોટો આમે હાલીને ફોન કરો.
ભગત પોપટજી 500 જણ આસપાસનો, પણ તમે તમારી લાગણી,
તને આમે હાલીને કરીશ ઉપડે એવું.
અઠવાડિયું થઈ જશે.
પ્રેમ અને સહકારની ભાવનાથી વધારે વધાર્યા છો. તમારું બધાનું સ્વાગત છે. અને વાત કરતા પહેલા એક ચોક કરી લઉં કે ભાભર તાલુકો અહીં માત્ર ભાભર તાલુકાની બેઠક હતી, પણ સોઈગામ અને વાવના જે આગેવાનો પધારેલા છે એમનું પણ સ્વાગત છે. એ બંને તાલુકાઓની અલગ મિટિંગ લેવાની છે, જેથી કરીને સંખ્યાબળ હચવાઈને એક પણ ગામ બાકી ના રહે. એટલે વાવ અને સોઈગામના આગેવાનો પધાર્યા છે, એમનું સ્વાગત છે. પણ આ ખુલાસો કરું, આજે સોઈગામ તાલુકાની મિટિંગ 2 વાગે સોનેત બહુચરાજી મુકામે ચાલુ જ છે હાલ. અને વાવના આગેવાનો જે પધાર્યો એમને મારી વિનંતી છે કે તમારી મિટિંગ પણ તમે આગેવાનો હાથે ચર્ચા કરી અને વાવ તાલુકામાં જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં ઠાકોર સમાજની મિટિંગ કરી નાખો, જરૂર પડે તો કહેજો ભાભરમાંથી કે જે આગેવાનો તમે કહેશો એ 2-4 જણા આવશે. આટલી વિનંતી હતી.
આજથી અઠવાડિયા પહેલા દિયોદર સદારામ ઠાકોર સમાજ છાત્રાલય મુકામે નવેક તાલુકાના આગેવાનો મળ્યા હતા. પાલનપુર, ધાનેરા, ડીસા, થરાદ, દિયોદર, લાખણી, કાંકરેજ, ભાભર, વાવ, સુઈગામ, રાધનપુર ને સાંતલપુર, આ 9 તાલુકાઓને એક જ જગ્યાએ ભેગા કરી અને એક સમાજ એક બંધારણ નક્કી સમાજ કરે એવી આગેવાનોને કાર્યકરોની ઈચ્છા હતી બધાની. અહીંયાથી પણ આગેવાનો હાજર હતા. આદરણીય અમથુજી, આદરણીય ગગાજી, નાગજીભાઈ, ઓખારામજી, પોપટજી ભગત, સૌ આગેવાનો એ મિટિંગમાં હાજર હતા. અને લગભગ 120 કે 125 જેટલા આગેવાનોની હાજરીમાં 2 કે 3 કલાક ચિંતન, મનન અને મંથન અને સર્વાનુમતે જે મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ અને આ મુદ્દાઓની જે ચર્ચા છે, આ નવે નવ તાલુકાની અલગ અલગ મિટિંગો કરશનભાઈ તંત્રી થવા જઈ રહી છે અને ક્યાંક ગોઠવાઈ ગઈ છે અને ક્યાંક હવે ગોઠવાશે. એના પછી નવે નવ તાલુકાનો ઠાકોર સમાજ ઓગળ મુકામે ભેગો થાય. મારી તમને આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે કે એક વખત થોડો સમય લઈ અને ઓગળ બાપાના ધામમાં આપણે બધાને નવે તાલુકાને ભેગા થવાનો છે ટૂંક સમયમાં. આ વાત માત્ર ભાભર તાલુકા પૂરતી નથી, નવે નવ તાલુકા પૂરતી છે. અને ત્યાં જે બંધારણના મુદ્દાઓ ફાઇનલ થાય ચર્ચાના અંતે જે 9 તાલુકાની કમિટી છે આજથી અઠવાડિયા પછી બીજી વખત મળશે. નવે નવ તાલુકાની મિટિંગ પૂરી થયા પછી એના પછી ઓગળજી મહારાજ મીઠા થળી મુકામે આખા નવે નવ તાલુકાનો ઠાકોર સમાજ ભેગો થશે અને નવે નવ તાલુકાનો ઠાકોર સમાજ ભેગો થઈ અને એક સમાજ એક બંધારણ ના નારા સાથે આખો સમાજ એને બહાલી આપશે અને મંજૂર આપશે. એના પછી આપણે એની ચોપડી કે જે કંઈ છપાવવાનું છે એ છપાઈને ગામે ગામે આપણે આપીશું, આપણા ધ્યાન ઉપર મૂકું. હવે જે દિયોદરની મિટિંગમાં જે ઉપસ્થિત હતા આગેવાનો, એ આગેવાનોના ધ્યાન ઉપર છે જ મુદ્દા, પણ આપ બધાના ધ્યાન ઉપર, સમાજના ધ્યાન ઉપર આપની રજા લઈ આપના ચરણોમાં માથું નમાઈ અને મારી વાત શરૂ કરું છું કે જે મુદ્દાઓ લીધા છે, ભૂરાભાઈ આવતા રહો તપાસમાં. ભૂરોભાઈ હાજર હતા દિયોદર મિટિંગમાં. સગાઈ પ્રસંગ આ સગાઈ પ્રસંગમાં પુરુષ અને મહિલા એકવી વ્યક્તિએ જવું, તેનાથી વધારે વ્યક્તિઓ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબ કે તનના સગા સિવાય અન્ય બીજાને આમંત્રણ આપવું નહીં અને જો આમંત્રણ આપે તો પણ જવું નહીં. સમાજના તમામ પ્રકારના ઓઢામણા પ્રથા બંધ કરવામાં આવે છે. ઓઢામણાની જગ્યાએ રોકડમાં ઓઢામણું કરવાનું રહેશે. સગાઈમાં દાગીના લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે. સગાઈમાં કટલરી લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે. સગાઈમાં મોબાઈલ આપવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. સગાઈમાં સાડી અથવા પછેડી, શ્રીફળ, નાળિયેર અને 1 રૂપિયો આપવાનો રહેશે. 2. લગ્ન લખવાનો પ્રસંગ. લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવાનો સમાજ વિચારે છે. હામા હામા ગણે લઈ લેવા, આપણે સમૂહ લગ્નમાં જે રીતે કરીએ છીએ એ રીતે સામે સામે ફોનથી ચર્ચા કરીને ગણેશ લઈ લેવાના રહેશે. લગ્ન પત્રિકા છપાવવાની બિલકુલ પ્રથા બંધ કરવામાં આવે છે. લગ્નમાં ફોનથી ગામના, કુટુંબના કે તનના હગાને આમંત્રણ આપવું. ડિજિટલ પત્રિકા વોટ્સએપમાં કોઈને બનાવવી હોય તો પોતાના ફોનમાં બનાવીને મેસેજ દ્વારા મૂકી શકશે પોતાના હગાવાલાને. લગ્નમાં રાજકીય આગેવાનો કે પ્રતિનિધિઓને જો પોતાના સગા થતા હોય તો જ આમંત્રણ આપવું. ત્રીજો મુદ્દો, જાન લઈ જવાનો પ્રસંગ. સનરૂફ ગાડી લાવવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. પરણાઈ પહેલા નથી બહાર નીકળતા, એ પ્રથા બંધ કરવામાં આવે છે. જાનમાં ગાડીઓની લાઈન લગાવવાની પ્રથા બંધ કરવામાં આવે છે. જાનમાં મહિલા અને પુરુષો મળી કુલ 100થી વધુ વ્યક્તિની સંખ્યાથી વધારે વ્યક્તિએ બિલકુલ જવું નહીં. 100 જણા. વ્યક્તિની સંખ્યામાં 10 વર્ષથી ઉપરનો વ્યક્તિ ગણાશે. શાંતિ રાખજો. ડીજે લાવવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. પોપટજી ઘણા ગોળા થયા છે ડીજેમાં તો, ડીજે ઘણા ગોળા કર્યા. ઉંમરલાયક કોઈ જોડેથી હેડે જો 2 મિનિટ ઉભા રહે ભીડમાં તો કાનનો પડદો ફૂટી જાય. એટલે ડીજેની પ્રથા બંધ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના પ્રસંગમાં ડીજે લાવવું નહીં. સગાઈ હોય, લગ્ન હોય, જન્મદિવસ હોય કે કોઈ પણ હોય. જાનમાં વરની ગાડી સાથે વધુમાં વધુ 11 વાહન લઈ જવાના રહેશે. આ વાહનોમાં તમામ પ્રકારના વાહનોનો સમાવેશ થાય છે. તેથી વધુ વાહનો બિલકુલ લઈ જવાના રહેશે નહીં. તમે ટ્રેક્ટર લઈ જાઓ, ગાડી લઈ જાઓ, લક્ઝરી લઈ જાઓ, જે લઈ જાઓ, 11થી વધારે ના લઈ જવાય.
ચોથું, સમાવાનો પ્રસંગ. આ સૌથી મોટો નાગજીભાઈ ટેન્શનનો વિષય હતો. ગગાજી તંત્રી સાહેબ, ઈશ્વરલાલ હોનું કેટલે પહોંચ્યું? આ વેપારી બેઠા છે 1,25,000. બંધારણની વાત કરે ને એટલે એક જ વાત કરતા હોના ચાંદીનું કાંક કરો. એટલે સમાવાનો પ્રસંગ, એમાં બુટી, મંગલસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી એટલે પ્લાસ્ટિકની બંગડી, આટલું લઈ જવાનું રહેશે. આ સિવાય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં. મંગલસૂત્ર બંધારણમાં ઉલ્લેખ કરી દઈશું. સોનાનું હોય તો ચાલે, ચાંદીનું હોય તો ચાલે. એટલે હાવ હોયલો છે હો, પકડી લ્યો તો. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા કે અન્ય કોઈ રસમોના પ્રસંગો સદંતર બંધ કરવામાં આવે છે. નાકની ચૂંટ વાળી કન્યાના પિતાએ લાવવાની રહેશે. જાનમાં વધુમાં વધુ 2 ઢોલ લઈ જવાના રહેશે. જાનમાં શરણાઈ કોઈને લઈ જાવી હોય તો લઈ જઈ શકશે. માન્ય જગદીશભાઈ ઠાકોર સાહેબ, પાટણના સંસદ સભ્ય, આદરણીય બેન શ્રી ગેનીબેન ઠાકોર સાહેબ, સંસદ સભ્ય બનાસકાંઠા, કેશાજી ચૌહાણ સાહેબ, ધારાસભ્ય દિયોદર, ત્રણે ત્રણ આગેવાનોએ એવું કીધું કે લગ્નને થોડાક લગ્ન જેવા તો રહેવા દેજો, હાવ બોફું ના કરતા. એટલા શરણાઈ વાળો એટલે પેપડો નથી બગાડતા, એટલા પૂરતું કોઈને લાવવો તો લાવી શકશે. જમણવારનો પ્રસંગ. જમણવારમાં એક જ મીઠાઈ કરવી. દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી, રોટલા કે પૂરી રાખવાની રહેશે. બાપની 5 કે 6 આઈટમ જ રાખવી, મીઠાઈ એક જ રાખવી. આનાથી વધારે અન્ય બીજી કોઈ પણ પ્રકારની આઈટમ કે વસ્તુ રાખી શકાશે નહીં. પાછળ અવાજ તો આવે છે ઠાકર સુધી આવે. મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ 100ની સંખ્યા લઈ જવાની રહેશે. મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના 11 વાહનો લઈ જવાના રહેશે, જાન જેટલા. મામેરામાં કપડાની ઓઢામણા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ રોકડ ઓઢામણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા 11,000 અને એમાં વધુમાં વધુ 1,51,000 માંડવો મૂકવાના રહેશે. આપણી દીકરી કે બહેન હોય તો આજીવન પ્રસંગ ગણાય, પણ તમારા પાછળથી જે હાલ હોય છૂટી, પણ સમાજના માંડવે કે જે પ્રસંગ હોય એ માંડવે તો 1 ને 51 વધારે વધારે હાલવા. કોકની શક્તિ 2 લાખ હાલવાની હોય, કોકની 25 લાખ હાલવાની હોય, કોકની શક્તિ 11,000 હાલવાની હોય. આમાં એક મારું વ્યક્તિગત પોપટથી સૂચન છે કે તમે 11,000 લખ્યા છે, પણ હું તો 5100 થી કહું છું કે 5100 થી કરીને 1,51,000, આ મારું વ્યક્તિગત સૂચન છે હો, ધ્યાનમાં લેજો.
મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવાના રહેશે નહીં. આણાનો પ્રસંગ. કન્યાને તેડવા જવાની આણું મૂકવાનો રિવાજ સદંતર બંધ કરવામાં આવે છે. કન્યાને પતિ પક્ષમાંથી બે વ્યક્તિ આવીને તેના પિયરમાં મૂકી જવાની રહેશે. 8. પુરગત મૂકવાનો પ્રસંગ. પુરગતમાં વાટલો, કળશીઓ, બેડું અને ફક્ત રસોડા સેટ આપવાનો રહેશે. આ સિવાય કોઈ પણ વસ્તુ કે આઈટમ આપવાની રહેશે નહીં. બોલામણા પ્રથા. સમાજમાં બોલામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. પોતાના તનના સગા સિવાય અન્ય બીજાએ બોલાવવા જવું નહીં. જાહેરમાં બોલામણામાં કોઈએ જવું નહીં. બોલામણામાં ફોન કરીને કોડાળીને બોલાવવા જવાની પ્રથા આથી સદંતર બંધ કરવામાં આવે છે. 10. જન્મદિવસનો પ્રસંગ. જન્મદિવસની ઉજવણી પ્રસંગ સદંતર બંધ કરવામાં આવે છે. જન્મદિવસની ખુશી પેટે જે વ્યક્તિ નજીકની સમાજની લાઇબ્રેરી હોય કે આમાં ઉલ્લેખ નથી પણ બોર્ડિંગ હોય તો એમાં આપી શકશે. 11. તોડફોડ પ્રસંગ. સામા સાટાના લગ્ન થયેલ હોય તેવા કિસ્સામાં જો કોઈ એકનું બગડે તો તેના પૂરતું તોડવું, બીજા જે સારા હોય તેમનું તોડવું નહીં. તોડફોડ પ્રસંગે જે દંડ નક્કી થાય તે સમાજની સંસ્થામાં અથવા તમામ રકમ જમા કરાવવાની રહેશે. ઘર ધણીને કોઈ પણ રકમ આપવામાં આવશે નહીં. તોડફોડમાં કાચા સબકણના રૂપિયા ખાલી જગ્યા અને પરણેલના રૂપિયા ખાલી જગ્યા દંડ આથી નક્કી કરવામાં આવે છે. તે દિવસે આ બે વાતો પેન્ડિંગ રહી હતી ચર્ચાના અંતે, એટલે એ પેન્ડિંગ છે, એમાં તમારું સલાહ, સૂચન, સજેશન, માર્ગદર્શન એ માન્ય રહેશે. મૈત્રી કરાર સમાજ માટે આ ગંભીર વિષય છે. મૈત્રી કરારના બનાવ સમયે બંને પક્ષોએ ભેગા થઈ સમાજ સાથે રાખી દબાણ ઊભું કરવું. કોઈ ભાગેડું હોય તો આપણો હગ્ગો ભાઈ હોય કે આપણે હગી બેન હોય કે કાકાનો દીકરો હોય, કોઈએ ભાગેડું ને કે બિનકાયદેસર લગ્ન કરે ને મદદ કરવી નહીં. મૈત્રી કરાર માટે સમાજમાં તાલુકાવાર આગેવાનોની સમિતિ બનાવવી. સમિતિએ બંને પક્ષના ઘરે જઈ અને પ્રશ્નનો નિવેડો લાવવાનો રહેશે. મૈત્રી કરાર પ્રસંગે જરૂર જણાય તો સમાજે પોલીસ અથવા કાયદાકીય બાબતોને સાથે રાખીને પણ આવા પક્ષો ઉપર દબાણ લાવવાનું રહેશે. માન્ય ધારાસભ્યશ્રી અને મંત્રી ગુજરાત સરકારના ઉપસ્થિત છે, એમને મારી વ્યક્તિગત વિનંતી છે આ બધાના વતી કે મૈત્રી કરારનો પ્રશ્ન આખા ગુજરાત અને દેશને પજવી રહ્યો છે. તમે ધારાસભ્યો બધા એક થઈને સરકાર ઉપર દબાણ લાવીને મૈત્રી કરારનું કંઈક કરાવો.
આ કાયદેસર છે અને સમય પ્રમાણે લોકશાહી શાસન વ્યવસ્થામાં ધારાસભ્ય એ પ્રજાનો પ્રતિનિધિ છે. ધારાસભ્યનો અવાજ હોય તો એને સરકારે મંજૂર કરવો જોઈએ. તો આપ બધાના વતી હું હા, એની મા બાપની સંમતિ હોય, એના ભાઈની સંમતિ હોય કે જે તમને ગુજરાત સરકારને ઠીક લાગે એ, પણ મૈત્રી કરાર માટે સરકારે કંઈક વિચારવું જોઈએ. મરણ પ્રસંગ, મરણ પ્રસંગે ખીચડી, કઢી અને તેલ અથવા ઘી વાપરવું, આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં. અને મારી તો વ્યક્તિગત આગ્રહને વિનંતી છે કે ઘી કરતા તેલની ગુણવત્તા સારી હોય. ઘી વાપરવું હોય ને છૂટ છે, કોઈ ના નથી પાડતું, પણ ઘી કરતા તેલની ગુણવત્તા સારી હોય તો એ તમારી છૂટ છે, પણ મીઠાઈ બિલકુલ બંધ કરવામાં આવે. મરણ પ્રસંગે બેસણાનો સમય નિયત રાખવો અને ત્યાર પછી સમય પૂરો થાય એટલે ખાટલા ઢાળીને બેસવું. સાંભળજો, પછી સૂચન કરીશું આપણે. મરણમાં તો લગભગ આપણે એક જ દિવસે બેહા હતા ને. 14, લગ્નની તારીખો નક્કી કરવા બાબત. વર્ષમાં 2 માસ સમાજને લગ્ન માટે નક્કી કરવામાં આવે છે. તે મુજબ મહા માસના 5 દિવસ અને વૈશાખ માસમાં 5 દિવસ વિવાહના લગ્નનું આયોજન કરી અને લગ્ન પૂરા કરવાના રહેશે. ગુજરાતમાં ભરવાડ સમાજનો માત્ર એક જ દિવસ છે. અમથુજી, એક જ દિવસ આખા ગુજરાતનો ભરવાડ સમાજ ભેગો થાય અને લગ્નની તિથિ નક્કી કરે. 5-25 આગેવાનો એને આખો ભરવાડ સમાજ ગુજરાતનો માન્ય રાખે છે. તો મારી આપ સૌને વિનંતી છે કે 5 દાડા મહા મહિનામાં અને 5 દાડા વૈશાખમાં, ખાસ સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાના થાય તો ફક્ત તેમના પોતાના કુટુંબજનોને મળીને લગ્ન કરવાના રહેશે, અન્ય બીજા કોઈને આમંત્રણ આપવું નહીં. ઇમરજન્સી લગ્ન કરવાની ચાર તકલીફ ઊભી થાય તો તમે બધા મનોમન સમજો છો, એટલે એવો કઈ પ્રસંગ ઊભો થાય તો કોઈને બોલાયા વગર લગ્ન કરી દેવા. 15, સમાજના કોઈ પણ સારા ખોટા નરસા અને તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસનવાળી વસ્તુ એટલે કે બીડી, અફીણ, ગોળીઓ કે અન્ય કોઈ વસ્તુ વાપરવાની સદંતર બંધ કરવામાં આવે છે. લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય કે સગાઈનો પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ સારો કે ખોટો હોય તો આ બધું બંધ કરવામાં આવે છે, બીડી, અફીણ, ગોળીઓ. 16, લગ્ન, જન્મ, મરણ, પુણ્યતિથિ, સગાઈ કે અન્ય કોઈ પ્રસંગે સમાજની લાઇબ્રેરીમાં ઓછામાં ઓછા રૂપિયા 500 અને વધુમાં વધુ ગમે તેટલી રકમનો ફાળો આપવો ફરજિયાત છે. નજીકની લાઇબ્રેરી હોય, નજીકની બોર્ડિંગ હોય, પણ શિક્ષણમાં આપવાનો આગ્રહ બધાને રાખવો.
17 અન્ય બાબતોના મુદ્દા. દરેક આગેવાનોએ પોતાના તાલુકામાં આ બાબતે ચર્ચા કરવી. જેમ કે આપણે ભાભર તાલુકામાં મળ્યા છે, સુઈગામમાં આજ મળ્યા છે, વાવની તારીખ 2 દાડામાં આગેવાનો સાથે ચર્ચા કરી નક્કી કરી દઈશું. એમ બધા તાલુકામાં પાલનપુર, ધાનેરા, ડીસા, થરાદ બધે મિટિંગો ચાલુ છે. મિટિંગનું ગામ વાઇઝ રોડમેપ બનાવવું, દરેક કક્ષાએ મિટિંગો કરવી. આમાં આપણે હાજરી લીધી, કોઈ ગામ બાકી હોય તો એમને પાછળથી આપણે 2-5 વડીલો જઈને ગામની મિટિંગ રૂબરૂ આપણે કરી આવો, એટલા માટે હાજરી લીધી છે. તાલુકાવાળાએ તરત ભેગા થઈ જે તે તાલુકાની સંકલન સમિતિ બનાવવી. તમે 11 જણની સંકલન સમિતિ કરો કે વધારે કરો કે એક બી નહીં કરો, પણ સંકલન સમિતિ હોય તો કોઈ બંધારણનો ભંગ કરે ગગાજી તો એના ત્યાં આપણને સમાચાર મળે તો 5 ઘંટિયાને જવું સમિતિમાં હોય ને. આ કામગીરી ના અટકે તે ખાસ જોવું. તાલુકાની મિટિંગ પછી તારીખ નક્કી કરવી. આ આપણે આજ મિટિંગ પૂરી થઈ એમ 30 તારીખ સુધી નવે નવ તાલુકાની મિટિંગો પૂરી થવાની છે અને 30 તારીખ પછી દિયોદર સદારામ ઠાકોર બોર્ડિંગ ખાતે ભેગા થઈ અને નવે નવ તાલુકાના આગેવાનો ઓગળ ભેગા થવાની તારીખ નક્કી કરશે અને ઓગળ ભેગા થયા પછી સમાજની બહાલી લઈ મંજૂર કરી અને પછી એની ચોપડીઓ છપાવવાનું થશે અને ચોપડીઓ ગામે ગામ જશે. જે કોઈ મુદ્દાઓ હોય એ ચર્ચા આપણે કરવાની છે. માન્ય સંસદ સભ્યશ્રી પણ પધારે છે, નીકળી ગયા છે, પહોંચવાની તૈયારી છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણે સૌ સમયને ઓળખીએ. આ વડીલો જે અહીંયા આપણી પાઘડીઓ બેઠી છે એમને વંદન કરું છું કે પેટે પાટા બાંધીને આ ઠાકોર સમાજની આવતી પેઢી માટે ઓખારામ કાકા જમીનો રાખી છે. એ જમીનો, એ મિલકતો, આવતી પેઢીનું શિક્ષણ, આ બધી જવાબદારીઓમાંથી સમાજ સુપેરે આગળ વધે અને સમાજનો વિકાસ થાય એના માટેના નિર્ણયો છે. એટલે તમે જે ફાળિયાવાળા અહીંયા બેઠા છો અને સ્વર્ગમાં જે બેઠા છે આપણા વડીલો, સૌને વંદન કરીએ છીએ કે આપણા માટે જમીનો રાખી છે. અને આ જમીનો કોઈની વેચાય નહીં, કોઈની મિલકતો વેચાય નહીં. આ મોંઘવારીના સમયમાં જમીનોના ટુકડા થઈ ગયા છે અને હવે આપણે બધું નહીં કરીએ, બંધારણ નહીં કરીએ તો હવે ચાલે એવું નથી. એટલે આપણે સૌ જ્યારે ઓગડજી મહારાજ ફળી મીઠા મુકામે ભેગા થવાનું થાય ત્યારે તમને સંદેશો મળશે અને નવે નવ તાલુકાનો ઠાકોર સમાજ ભેગો થાય ત્યારે ભાભર તાલુકાનો ઠાકોર સમાજ પણ એમાં મોટી સંખ્યામાં જોડાય. લગભગ 15 થી 20 હજાર લોકો ભેગા કરવાનું આયોજન છે અને આપણે બધા ભેગા થઈ અને ઠાકોર સમાજ બંધારણને મોર મારે એના પછી આપણે આગળનો કાર્યક્રમ ચોપડીઓ છપાવવાનો એ બધું ચાલુ કરીશું. અને દરેકને કોઈ ગામ એમ કે અમારા ગામમાં 10 ચોપડી જોઈએ છે તો 10, 15 જોઈએ છે તો 15, જેટલા મેટલા હોય એટલી ચોપડી આપીશું, એની કોઈ ચિંતા કરતા નહીં. આ પ્રસંગે હું યાદ કરું છું સમી હારીજના પૂર્વ સ્વર્ગસ્થ ધારાસભ્ય, આપણા ઠાકોર સમાજના ભામાશા, કે જેમણે વરાણા 2008 ને પોપટજી 2008માં ઠાકોર સમાજને ભેગો કરી અને બંધારણ ઘડ્યું હતું, પોતાના ખર્ચે સમાજને જમાડ્યો હતો. અને ભાવસિંહ કાકા જ્યાં હોય ત્યાં સ્વર્ગમાં પણ એમના સામૈયા થજો કે 8 એટલે 2018 ને લગભગ 1517 વર્ષ થયા. એટલે ભાવસિંહ કાકાને આપણે વંદન કરીએ. એમના વિચારો હતા, સમાજની ભાવના હતી, સમાજની લાગણી હતી, એ લાગણી સમાજ જાળવી રાખે. અને નવા બંધારણના આ સમય બદલાણો છે, બદલાયેલા સમયમાં નવા ફેરફારો આવે એને સમાજના આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, બાળકો સૌ કોઈ એને સ્વીકારે. અને ગમે એવું બંધારણ કરશો ને તો એમાં 5 કે 10% ભૂલો રહેવાની, પણ જે ભૂલોને આપણે નથી પકડવી, એમાં સારું શું છે એને જ આપણે પકડીએ. અને હવે સલાહ સૂચનો ચાલુ કરીએ. એના પહેલા આગેવાનશ્રીઓને વિનંતી કે ટૂંકમાં.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ ધન્યવાદ, આભાર.